રાજકોટમાં એક સનસનાટીભરી ઘટના સામે આવી છે કે જેમાં સગીરાઓ સાથે દુષ્કર્મ કરતા બે ગર્ભવતી બની હતી અને બીજી તરફથી એક ક્લિનિકના ડોક્ટરે આ બાળકીને વેચી દેતા બાળ તસ્કરીનો ગુનો નોંધાયો હતો અને આ અંગેના પોલીસ તપાસ કરી રહી હતી. આ બનાવની વિગતો મુજબ રાજકોટમાં રહેતી આ સગીરાએ એકલતાનો લાભ લઈને તેને ત્રણ શખ્સોને રૂમમાં બોલાવી હતી અને બાદમાં તેમણે સગીરાને ધમકી આપી હતી. તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જેના પગલે આ સગીરા ગર્ભવતી બની હતી અને બીજી તરફથી બીજી અને ક્લિનિકલ ડોક્ટર રાદડિયા અને બાળકને વેચી દીધું હતું. આ હોવાની ચોંકાવનારી માહિતી બહાર આવી છે ને આ હાલમાં પોલીસે દુષ્કર્મ અને બાળ તસ્કરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Subscribe my channel, like, share.